ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો નો પાઠ ગુજરાતી કૃષ્ણો શ્રી હરિ વલ્લભ વિઠ્ઠલા ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું નારદજીએ તે સાંભળ્યું શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું સિખદેવ સુખદેવજીએ પાઠ કર્યું ધન્ય સુખદેવ ધન્ય પરીક્ષિત જેને મુખે અમૃત જરે શ્રી ભાગવત પૂરે શાખ કોટી કોટી જન્મના પાતક હરે શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણે તે આજે હું તુજને કહું વિચારી જુગતે જાણ સમીક બેઠા મનની છાય વાળી પલાઠી ધ્યાન ધરાય મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય કળિયુગ આવી લાગ્યો તેને પાય મને રહેવા આપો પ્રભુ ઠામ એટલું કરો સેવકનું કામ કનન દ્રુત મધને હિસા સ્થાન તારે રહેવું જઈ એ ઠામ એટલે મુગટમાં કીધો પ્રવેશ ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ ઋષિ સમાધિમાં ન દીધા માન રાજા સમજ્યો એનું અપમાન ડોકે નાખ્યો એક મરેલો સાપ દીઠો સૃંગી પુત્રે દીધો સાપ જેણે દુભાવ્યા મારા તાત તેને સાતમે દિન પ્રભાત દન સમાર્શે તક્ષક નાગ પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ સોણી પુત્રને તાત કહે વાત કેમ દીધો રાયને તે શ્રાપ આજ્ઞા લઈને તે શિષ્યો જાય આવીને ઉભા સામા માય રાયે આવતા દીઠા ઋષિ રાય આપી આસન બેસાડ્યા ત્યાંય કીધા સ્વાગત દીધા માન પૂછ્યા ક્ષેમ કુશળને કામ મનુષ્ય મન છે દોહીલું ન આણશો રીષ ન રૂપ આજથી સાતમે દિન ડંશશે તક્ષક નાગ અચૂક તોયે રાજાને ચડી ન રીસ એને શ્રાપ ચડાવ્યો શિષ અર્ધપાત્ર લઈ કીધું પૂજન સંતોષીને વળ્યા ઋષિ જન પછી રાય તેડ્યા વિપ્ર અપાર દાન દીધા વિવિધ પ્રકાર મોતી માણે ખીરા સાર મણી રત્ન મોંઘા ભંડાર જન્મે જઈને સોંપ્યું રાજ મંત્રીને સમજાવ્યા કામકાજ રાજા પધાર્યા ગંગાને તીર જેના પવિત્ર નિર્મળ નીર ભવ્ય ભગીરથને તીર બેઠા આસન વાલી વીર રાજા કહે સુખદેવજી મહારાજ મને હરી કથાની કહો વાત શુભ માર્ગ મુજને દેખાડો જેથી મળે વૈકુંઠ રાય એટલે સુખદેવજી બોલ્યા તમે સાંભળો રાજન સંભળાવું છું ભાગવત કથા જો હોય તમારું મન નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ અન્ન ઉદક પહ પર હરી ધરી હરીનું ધ્યાન બ્રહ્માએ હરીની સ્તુતિ કરી પૃથ્વી ગાય રૂપે અવતરી સારંગ ધરને મન ચિંતા થઈ દેવનું કાર્ય જ કરવું સહી કંસ ભગીની દેવકી સાથ થયો વાસુદેવનો વિવાહ આપ્યા હાથી ઘોડા ખૂબ ઉત્સવ ઉજવાયો દિન શુભ બહેનને વળાવા બધો જે ബന്ധું જાય એટલે આકાશવાણી થાય કંસ ખૂટ્યો છે તારો કાળ તને મારશે બહેનનો બાળ તારી બેન દેવકીનો વંશ આઠમો તને મારશે કંશ તારો ભાણેજ કરશે ધ્વંસ તારા કાળનો એનાથી અંશ બહુ બહુ પ્રકારે વિનવ્યા પણ કહ્યું ન માને કંશ ત્યારે વસુદેવે વચન આપ્યું તેને સોપવા નિજ વંશ બેડી જડી બેઉને નાખ્યા કારાગૃહ માં જોર કર્મ તાળા પણ ભોગવ્યો

મુખ મુખતેજનો જળકાટ રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ શ્રી બાલકૃષ્ણ બોલ્યા તમે સાંભળો મારી વાત તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત ગોકુળ અમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર શ્રી જશોદાને પુત્રી અવતરી મુજ સાથ કરો હેર ફેર મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત કંસ મામાને કહેજો કે જન્મી છે ઊભા ચોંકી કરે ચોકીદાર અંધારી રાતે કેમ ઉઘડે ભોગણ વાંસ્યા દ્વાર એટલે શ્રી કૃષ્ણએ કૌતુક કર્યું તૂટ્યા બેડીના બંધ દ્વારપાળ લાગ્યા ધોરવા

વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ કન્યા પછી એમ કહ્યા સમાચાર કંસ આવ્યો દોડ તો એને પડી પેટ ફાળ જ્યાં બાળ લીધું ઝૂંટવી દેખી વિસામણ થાય આ કન્યા મોત મારું કેમ નીપ પણ પકડીને અફળાયો દેહ પાપીના દિલમાં નહીં સ્નેહ વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ કહેતી ગઈ મને મારી શું હર તું તારો કાળ જીવે છે રાય ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે એ તારો કાળ સાંભળીને બેનને લાગ્યો પાય મે તુજને કીધો અન્યાય બેનના બાળક માર્યા સાથ એ મારે માટે અપરાધ કારા ગૃહથી છૂટા કર્યા દુખડા બંનેના સહુએ હર્યા પછી વિચારે છે એ કાંડ ચિત્ત બન્યું એનું અશાંત પોતાનો જીવે છે કાળ એને હૈયે પડી ફાળ કેસી દૈત્ય કહે ન કરો ખેદ આણી આપીશ એનો ભેદ કહો પુતન રાક્ષણીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય તોરણ બંધાયા નંદને દ્વાર ભજન કીર્તનને સોડ શણગાર જન્મ્યો જશોદાને બાળકુમાર નંદરાજને હરખ અપાર ગોપીઓ સૌ ટોળે મળી વળી લાડમાં મોટો થાય ગોવાળો રમવા જાય ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણુ વાય ખેલ કુદે ગાયો ચરાવે ગીત ગોપી ગાય ગોપીઓ આવે મલકતી હૈયે અને રોસને દહીં દૂધના છાંટ્યા છાંટણા છંટાય સારો દેહ અહીની મટુકી શીર ધરી ગોપ્યો ચાલી જાય રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય રંગે રમે સૌ રાસ લીલા કાન બંસી વજાય ઘર કામ સૌ પડતા મૂકી રાધાને ગોપી ધાય ગોકુળ ના ગોવાળો સૌ મથુરામાં મહી ભરી જાય કંસ રાજાની રાણીઓ દૂધ ગંગે નાય નંદ આવી વાસુદેવને મળ્યા આંખો તણાં આંસુ ઢળ્યા ક્ષેમ કુશળની પૂછી વાત કંસે માર્યા બાળ છાના મૃગલી ડંગલા ભરે જળ માહી જેમ મેનજ ભળે હૈયું હળાહળ જે ભળે ધવડાવા કૃષ્ણને બેઠા ફરી શોષ્યા પ્રાણ તે સબ થઈ પડી સંકટાશૂર ત્યાં આવ્યો ચડી એ રીતે સંકટાશૂર હળ્યો ત્યાં મહીષાસૂર બીજો ડર્યો

માન મન હરખે ભર્યાને મુખ દીઠા વિકાસ ચૌદ ભુવન દેખાડ્યા થયા અચરજ ને ઉલ્લાસ ફરીથી માનો છેડો સાથ માયનો નહીં પાર પમાય રડવા માટે જીવ લલચાય ચૂલે દૂધ ઉભરાય જાય ઉછરંગે સ્તનપાન કરાય બાકી દઈ જશોદા હરખાય ફોડે ગોળી માખણ ખાય દૂધ દહીં ની રેલમ છેલ કરે રેલ રેલાય માખણિયા નહીં ઢોળો પુત્ર એના પાર ચાલે ઘર સૂત્ર ડગમગતા હરી ડગલા ભરે ચૌદ લોકમાં એ સંચરે ગોપીથી ફરિયાદ કરાય બાંધે દોર નહીં બંધાય જેમ જેમ બાંધવા કોશિશ થાય તેમ તેમ દોરડે ટૂંકી થાય વિષ્ણુ લોક બંધાવ્યા નવ જાય માયા પ્રભુની અજબ મનાય માની ઉપર કરુણા કરી જાણી જોઈ જા તે બંધાય હરી દામોદર બાંધ્યા દામણે કેશવ છાના છપના રડે યમલાલ જૂને બોલ્યા એમ શ્રાપ નિવારણ કીધો કેમ નંદ જશોદા કરે ઉચાટ ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત વૃંદાવન છે ઠામો ઠામ આપણે જઈ કરીએ વિશ્રામ સકળ વેલ જોડાવે કરી રોહિણે જશોદા બેઠા મળી માથે મુંગટ જક મજાળ કંઠે શોભે વે માળા કનકગેરી કૃષ્ણ ને હાથ ગાયો ચરાવા જાય રઘુનાથ આવ્યો પશુરસુર નું લય સ્વરૂપ નાઠી ગયો ને ગોપી કૃષ્ણે માર્યો તેને ચોક સુર આવ્યો અધર ચડી તૂટી પડ્યો ગર્જના ના કડી કડી વજ્રદેહ મોઢું વિકરાળ કૃષ્ણે આણ્યો તેનો કાળ ગોવાળો ભાગ્યો ભય વૃંદાવન કીધું નિર્ભય કરવા ભક્તજનોનો ઉદ્ધાર અવતાર્યા એ દેવ મોરાર દાળ દહીં દૂધ આદુ બીલી ભાત એ છે અકળ સ્વરૂપ કોઈના કલ્યાણ જાય એ છે મોટા વિષ્ણુ પાર એનો પમાય આ અપરાય ક્ષમા કરજો તમે છો દીન દયાળ મોહન બજાવે મોરલી ગાયો ચરવા ગોવિંદ જાય આવ્યો ધ્યેયનું દૈત્યની જાત કૃષ્ણે મારી એને લાત એ તો એ તો ઉડીને ઉછળે આકાશ એના નીકળી ચૂક્યા શ્વાસ અજા મહિષી ગૌરી સહી ગોવાળ સ્વરૂપે આવ્યો પ્રલંબ ત્યાંહી મલ્લ મોટો એણે લીધો દાવ બળદેવે કીધો મસ્તકે ઘાવ છૂટ્યા પ્રાણ ને થયો ઘૂંચવાટ ત્યારે કંસને થયો ઉચાટ કૃષ્ણ ગેરી દડા ને ખેલ એક દાવ લે બીજો મેલ આવ્યો કૃષ્ણ આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ માર્યો ફટકો કસીને લીધો લાવ દડો ઉછળીને જળમાં ગયો ગોવાળોને આનંદ થયો શરત પૂરી કરવા તૈયાર થાવો યમુનાજીમાં જઈને દડો લાવો કૃષ્ણ ચડ્યા કદંબની ડાળ મારી તે ઊંડા જળમાં ફાળ ગોપ વિસ્મત થઈ જોઈ રહ્યા કોઈને ખબર જયનંદને કહ્યા યમુના તીર સૌ ભેગા થયા આંસુ ધારા આંખે ઉભરાય કૃષ્ણ સંચર્યા તે પાતાળ સૂતો મણિધર વિષધર કાળ છંછેડી ને સૂતો ઝઘડાયો જગાડ્યો અંગૂઠો તે મસ્તક લગાડ્યો નાગણીઓનું કહ્યું ન માન્યું યુદ્ધ જાણી જોઈને આણ્યું દસ્યો સર્પ થઈને અધીર થયા કૃષ્ણજી શ્યામ શરીર કાળી નાગને કૃષ્ણે નાથ્યો નાગણીઓના ડરને ઉથાપ્યો કરે નાગણીઓ સ્તુતિ અપાર બક્ષો હે તાત કૃષ્ણ મોરાર કરે કાલા બહાર ત્યારે થઈ રહ્યો જય જયકાર જય શ્રી કૃષ્ણનો જય જયકાર દોડી ભેટ્યા જશોદા માત ગોપ ગોપી થયા રળિયાત કૃષ્ણ કથારસ કેટલા કહીએ પાર પરાક્રમનો નવ લહીએ નળ બુજાવ્યો વનમાં ગોવર્ધન તોડ્યો ગોવાળ એમને ઉગારી લીધા ગોપાળ વ્રત કાશીના સૌ કરો પૂજો ગૌરી કુમાર બે ઉક્ર જોડી વિનવું માંગુ કૃષ્ણ ભરથાર પિતાંબર અંબર ધરી ચડ્યો કદંબને ઝાડ જળમાં ગોપી વલવલે વસ્ત્ર આપો વૈકુઠ નાથ

સુર અસુરનો ઉતાર્યો ઇન્દ્ર તણા ઉતર્યા માન ગયા ભક્તજનના યશગાન નંદને વરુણ હરી ગયા લઈ આવ્યા વૈકુઠરાય જળ યમુનામાં ઝીલતા મોહનજી વાય વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર અવળા વસ્ત્રો પહેર્યા કઈ માથે તે બાંધ્યા હાર નયણે સિંદૂર સારિયા સેંથે કાજળ રેખા ખુલી કંકણ હાથના ડોકે નાખ્યા કટી મેઘ ગોપી વચ્ચે ગોવિંદ રમે એલે રાસ લીલા સંગાથ ચંદ્ર ખીલ્યો આકાશમાં તેવા શોભે વેંકુટનાથ શંખ ચૂડ ત્યાં આવ્યો જ્યાં ગોપીઓ રમતીતી રાસ શ્રી કૃષ્ણએ તેને સહાર્યો એના નીકળી ગયા જીવને શ્વાસ એમ કંઈક અસુરને પછાડ્યા જેને ગણનાઓ નહીં પાર એટલે નારદ આવ્યા કંસરાઈને દરબાર પાણી ચડાવ્યું કંસને કીધો અવળો ઉપદેશ કંસે અક્રૂરને તેડાવ્યા એને અંતર જાગ્યો કલેશ આવો પધારો અક્રૂર રાજ અમને પડ્યું તમારું કાજ મામાજી ન કરો કામ આજ જાનીએ જતા વાળ્યા રાજ ગંગા જળ ઘોડા જોતર્યા અક્રૂરજી હરી પાસ સંચર્યા જો કૃષ્ણના ચરણે જાઉં તો એ તેમના આલિંગન પાઉં સમી સાંજે ગોકુળ ગયા અક્રૂરજી શ્રી હરિને મળ્યા કૃષ્ણજીને કહે છે કૃષ્ણજીને કહે છે એ તો વાત તમે મથુરા આવો મારી સાથ માત તાતની લો સંભાળ કોઈ વાંકો ન કરશે વાળ શણિકૃષ્ણ તૈયાર થઈ થયા વ્યાકુળ ગોપી નાર નંદ જશોદાને કીધા પ્રણામ ગોપબંધુઓને રામ રામ ગોપીઓની આંખે આંસુ ધાર વિનંતી કરતીને પડતી પાય વલવલતી સૌ પૂઠ જાય કર કૃષ્ણના કરગરી સહાય ઔધ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરી કૃષ્ણ કહે કાકાજી જઈએ આપણે મથુરા ભેગા થઈએ

પ્રથમ મચ્છા રૂપ ધર્યું પેઠા સમુદ્ર મોઝાર શંખાસુરને માર્યો ને વેદ મળ્યા ચાર બીજે કચ્છ રૂપ ધર્યા ને સમુદ્ર મધ્યે સાર ચૌદ ભુવનના ઘર લક્ષ્મીજી આવ્યા નાર ત્રીજું વરાહ રૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર ચોથે નરસિંહસુહ્ર નરસિંહ રૂપ ધર્યું ભક્તના કરવા કાજ હિરણ્ય કશ્યપને માર્યો પ્રહલાદને આપ્યું રાજ પાંચમે વામન બન્યાને ભરી અવલૌકિક ત્રણ ફાળ ત્રણ ડગલા ધરતી લેતા બલી રાજા ચાપ્યો પાતાળ છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રિ તમામ સાતમે અસુર સુર અવતર્યો તમે ભક્ત જન પ્રતિપાળ રામ રૂપે પુત્ર દશરથ રાવણ કીધો કાળ આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વસુદેવ કેરા તન શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન દેવકીની કુખ યાદવ શણગાર દેવકી ની કુક ઉદરે રેખા ચાર લાંચન જળ હળે શોભે શ્રી દિન દયાળ કાને કુંડળ રત્ના કંઠે વિજય વરમાળ શંખ ચક્ર કદા પગ્મ ધર્યા તંબુરે નારદ ગાય દશમો લીધો શ્રી કૃષ્ણએ કલ્કી અવતાર પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીના ભરથાર પહેલી પોળ પેસતા શુભ સુકન શ્રી કૃષ્ણને થયા મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા કન થાળે કેસર ચંદન લઈ કુબજા નારી સામી ગઈ ભક્તિ ભાવે પૂજ્ય ભગવાન પૂજ્યા ભગવાન નવયુવનના દીધા વરદાન યોગેશ્વરે ઊંચું જોયું દંઠું દિવ્ય સ્વરૂપ દીઠું દિવ્ય સ્વરૂપ બ્રહ્માજીએ પારખુએ અગમ દેવી સ્વરૂપ અગ્રુરે પણ ઓળખી લીધા એમને અવિનાશ હાથ જોડ્યાને કહ્યું ઊંચું દાસ અનો પણ દાસ મહેલે ચડી સાળવીએ જોયું કંસે દીઠું કાળ જેવી જેની ભક્તિ ભાષે દીઠા જન્મની જાળ મેળીએથી મલ્લ ધ્રુજ્યા આણે મનમાં ખેદ મંડપ હેઠે પછડાયા ને વળ્યો રાયને પ્રસવેદ પ્રસ્વેદ ગદાસરી ગઈ હાથ થી ને વર્ત્યો જય જય કાર ઉગ્રે સનને પાટે બેસાડ્યો અભય સોપ્યા રાજ માતા પિતાને ભેટ્યા ને આનંદ વર્ત્યો આજ શ્રી કૃષ્ણ ઘેર ઓછવ થયો દીધા દાન ધર્મ અપાર આ રીતે સૌ મંગળ થયું હરખ્યો સકળ સંસાર અવંતી નગરી નામ એ ગામ સાંદીપની બ્રાહ્મણનું નામ ભણવા મૂક્યા એમને ત્યાં સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં ગોર તણા આણી આપ્યા પુત્ર સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર ગાય દોહતા ગોરાણી મળ્યા જોઈ કૃષ્ણ દોણી વિસર્યા કૃષ્ણે કર વધર્યા ત્યાં દોણી પાણી આપી ત્યાં કૃષ્ણ કહે ઓધવ સાંભળો વેગે ફરી ગોકુળ સંચરી વળી વલોણે બોલે વાત નહીં જશોદા કરે વિલાપ એ જ અમારો પ્રાણધાર એના વિના જીવન જીવનધિકાર કહે ગુરુ તું સાંભળ રાય નહીં અક્રૂર એ ઓધવરાય ઓધવ કરે વિવેક વિચાર શ્રી કૃષ્ણ આરોગ્ય એની વાર બાસઠ પાનની બીડી ધરી લવિંગ સોપારી એલચી ભરી ઢળિયા ઢોલ ઢાળિયા ઢોલિયા ચાપે પાય નંદન નંદન ઢોળે વાય વાહલે વિશરી વાટકી કૃષ્ણે વિસરી માવડી જળ વિયોગે માછલી જેમ કૃષ્ણ વિના હું તરફડું તેમ દૂધ માખણને હું શું કરું કૃષ્ણ વિના હું કોને ધરું મારે ઘેર છે નવલખ ગાય કૃષ્ણ વિના કોણ ચરવા લઈ જાય ક્યાં જાઓ માર મારું રઘુ નિશાળિયા ક્યાં જાવ મારા કૃષ્ણ ગોવાળિયા ક્યાં જાવ મારા દિનના મણી ક્યાં જાઓ રે વ્રજના ધણી ઓધવ આવ્યા થયા નિષ્પાપ હવે નથી રહી દુઃખની વાત આસપાસમાં ભાંગી એક રાત કૃષ્ણ કથા કહેતા ગઈ રાત એટલે પ્રાતઃ કાળ જ થાય ધમ ધમ ગોપી ઘૂમતી જાય હરી કથાના ગાયે ગીત ઓધવ જુએ એની રીત ઓધવ કહે સમરો દિનરાત નક્કી મળશે વૈકુઠ ધામ ગોપી કહે ઓધવ સાંભળો સંગાથે સગપણ કરો હરિ સાથે શું કરવી પ્રીત માસી મારી એની રીત અહીં ગોવાળે દીધી ડોટ બગાસૂરની મરડી દોખ અધાસૂર ઉર રાખ્યા હરિ વનમાં વાગે બાસુરી ગોપી વળાવે ઓધવ વળે મથુરામાં શ્રી હરિસંચરે ગોપીઓના સંદેશા કહ્યા તે કૃષ્ણજી સાંભળી રહ્યા

હરિહરિ કર્મ વિધાતા ગ્રહી મંદિરમાં અગ્નિ પ્રજ્વળી વિલાપ કરતી કંસની નાર આવી છે મોજાર સાંભળો છો તમે જરા સંઘ જાય સેના એ તે સઘળી આગળ થાય ધૂળ ઉડે સૂરજ ઢંકાય ધરની ત્રાળે ધમધમ થાય કંઈક મળ્યા છે રાણા રાય ચિતતો ચિતતો આગળ જાય

નિંદ્રામાં ખોયો અવતાર સોળ કળા પરિપૂર્ણ જ થાય શ્રીનાથ શ્રીનાથજી પધાર્યા મથુરા માય આગે ગામ શ્રી નાથ શ્રી નાથજી મથુરા માતા ઝાડવનાર શ્રી ત્રિભુવન ઘણી ભગવાન દુર્યોધન ને ત્યાં ગયા ભક્ત ની કરવા સહાય શ્રી કૃષ્ણને સંભાર્યા દ્રૌપદી ની રાખી લજ્જા સંસાર સાગર ડૂબતા જેને અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા કામ આ દશમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ ભવભના બંધનથી છૂટીએ ફરી થાય ન ગર્ભમાંવાસ માટે હે તે હરિને ભજો રાખો પૂરો વિશ્વાસ ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તના દાસ મિત્રો આ હતી ભાગવત કથાનો પાઠ જો આ નિત્ય સાંભળવામાં આવે તો ખૂબ જ સારું છે આપણા પાપ બળી જાય છે આપનો અવતાર સફળ થાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધેથી